ઓગણીસો ત્રાણું આરડીએક્સ લેન્ડિંગના આરોપી મમુમિયા પંજુમિયાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે મમુમિયા પંજુમિયાએ પહેલગામ આતંકી હુમલાખોરો સામે પગલાં લેવાની માંગ કરી છે પહેલગામ હુમલામાં મુસ્લિમ સમાજ સરકારની સાથે છે મમુમિયાએ વાત કરી છે તેમજ આતંકીઓના કેમ્પ અને ટ્રેનિંગ સેન્ટરનો ખાત્મો કરવા સરકારને અપીલ કરી છે મમુમિયા પંજુમિયા કહ્યું કે હિન્દુ મુસ્લિમ નામ પૂછી ગોળીમાનાને છોડવા ન જોઈએ ભારતમાં વસતા તમામ હિન્દુ મુસ્લિમ બધા જ ભારતીયો છે ઓગણીસો ત્રણ સમયે મારી ઉપર આરડીએક્સ સ્લેડિંગનો આરોપ લાગ્યો છે હાલ હું દાઉદ ઇબ્રાહાઇ કે તેની ગેંગ સાથે સંપર્કમાં નથી ઉલ્લેખનીય છે કે હાલમાં આરડીએક્સ લેન્ડિંગ કેસ પોરબંદર કોર્ટમાં પેન્ડિંગ છે જેમાં મમ્મુ જામીન આપ્યા છે બહુ ખોટું કામ છે હવે ક્યાં કરવું જોઈએ જે કરવાવાળા માણસો છે એનો કોઈ ગરમ મજબાન આ નક્કી એનો કોઈ મજબ નથી આ રીતના કોઈ ધરમ લોપઠીને ગોળી માગી સારી કરીને જે યુવાઓ છે જે મુસ્લિમ યુવાઓ તેને ત્યાં પાકિસ્તાનમાં આવી આતંકવાદી પ્રવૃત્તિની અને માટેના એ જો કોઈ આ કામ માટે મારો મારો છે તમે આ કામ બે એ લોકો

ખોટું છે બિલકુલ એક અમારા મુસ્લિમ બી આમાં શહીદ થઈ ગયા છે એકના સિંહે પાંચ લાખ રૂપિયા બી લોકો નાખ્યા છે એક માણસને બચાવવા માટે આ મુસ્લિમ અમારા ભારતીય મુસ્લિમ છે અમે આ અમારો આવ જમીર અને અમારું ખમીર બી એમ કહે છે કે અમારે કોઈ પણ ધર્મના માણસો હોય છે એને કોઈ આવી રીતના કરે તો અમારી જાન લઈને બી એનો બચાવ કરે છે

મારા કોઈથી લેવા દેવા નહીં આ જીતે જોઈ કે ચાહે આતંકવાદી લોકો નહીં ને ના અમે કરવા માંગીએ છીએ કંઈ ને અમે આ બધી વસ્તુને બિલકુલ સખત શબ્દોમાં વખાડીઓ વખોડીએ છીએ અને અમારો આખો મુસ્લિમ સમાજ ભારતનો વખોડે છે ત્યાં સુધી કાશ્મીરના લોકો બી આ વસ્તુને બહુ ખરાબ રીતે વખોડી શકી છે કાફે

Aspinte crear de Viagne